આ શરૂઆત કરી પેલી ગોદરી બનાવવાનું કે
એ તો આજ મુહૂર્ત કર્યું.
એવું છે એમને? ઝાડવા તો લાવી દીધા અને જો આ બાજુ મેં ક્યાં છે ક્યારે રોપાન ગળ આવે કોને ખબર. બીજી ગોદરી બનાવો છો બા? છે મસ્ત મજાના રોપડા પણ લઈ લીધા છે. આવે છે રોપડા લઈને તો ઘરે વી આવ્યા અને મારા મમ્મીએ પાથરી દીધી બીજી ગોદડી. જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં જ હશો ને, હું પણ ખૂબ જ મજામાં છું. આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે મારા નવા વ્લોગમાં.
વણ છે ઈ છે.
અત્યારે બપોર પછીથી વ્લોગ ચાલુ કરી છે, કારણ કે સવારમાં થોડું કામ હતું એટલા માટે બહાર ગયા હતા લાઠી. અને અત્યારે તો મસ્ત ચા પાણી પી લીધા છે અને જાગી પણ ગયા છીએ. અને દુકાને રાબેતા બધું કામ ચાલુ જ હતું, પટ્ટી બટ્ટી નાખીને. અત્યારે મારા મમ્મી ઘરે કામ કરતા હતા એટલે મેં કીધું હું બનાવે છે, લાવ જરીક જોઈ લઈ.
છે જાડી છે બહુ.
શું બનાવો છો બા?
ગોદડી બનાવી ગોદડી.
ગોદડી બનાવી? ગોદડી સરસ.
હમ.
કોની હાટું?
મારે કાનુડા હાટું.
એમ આ શરૂઆત કરી પેલી ગોદડી બનાવવાનું કે
હમ. એ તો આજ મુહૂર્ત કર્યું.
એવું છે એમને? હજી કેટલીક બનાવવાની છે?
ચાર પાંચ બનાવીશ.
ચાર પાંચ બનાવીશ. ઠેક.
પ્રથમ તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ને અત્યારે તો બપોરે બપોર પછી બ્લોગ સ્ટાર્ટિંગ કર્યો છે. તો અત્યારે તો જોવા અમે જાગી નવરા થઈ ગયા છે ને અમારા મમ્મી ગોદડીયું બનાવે છે.
મારી મમ્મીની ગોદડીઓ બહુ સારી બનાવતા આવડે કા મમ્મી? આ આ હાદી કરી, હવે ડિઝાઇન વાળી કરજો.
ડિઝાઇન વાળી
હા, આ એક જ ભલે હાદી કરી, હવે બીજી બધી ડિઝાઇન વાળી કરજો.
મશીને કરી વાળી તો
મશીને નહીં, હાથે.
ડિઝાઇન વાળી તને દોરી દે મને.
વાંધો નહીં. તો જો મસ્ત ગોદડી બનાવે છે ને આપણે રાબેતા મુજબ દુકાનનું કામ ચાલુ કરી દેવી, બરોબર ને? હા કે ના તો બોલ.
હા તો કહું છું.
છે બીજું ગોદરી બનાવો છો બા?
હા.
છે. એનો દાંત કાઢશો
આ લાલ બાટલા છે તો આમ શું છે તારા?
હે? હા, આ સાઈડ આમ નીકળ્યું છે.
આ ઓલપાન
એમ ન ઓલું કરાય, જો આમ કરાય. આ હોય ને, હા પણ એમ જ કહું છું, આ હોય ને
ઓલપા હાકરું છે. હા,
આમ ભેગું કરાય. જો સેટ
એક કોઈને બાજુ કાઢ નાખ ને તારા.
એક બાજુ ન નીકળે, એક બાજુ ન નીકળે, બે બાજુ જેટલો નીકળતો એટલો નીકળે.
હે, આમ તો નહીં.
તમે હમણાં કાંઈક ઝાડવાનું કહેતા હતા ને, શું ઝાડવાનું બા?
હા, લઈ દે જા.
લાવો પૈસા. એ શું લાવું છે ઝાડવું?
બસો તને મેં આપ્યા.
એ બસો વપરાઈ ગયા હતા, બસો મેં તને આપ્યા હતા. એ વાત મેં તમને કેટલા આપ્યા છે?
તે તું ન આપે કે ગામ ના આપે?
આજે તમે મને આપો, હું ગામની માં આપશે દેવા
હું રડવા જાઉં કે
છે.
તું રડશે?
તમારા મમ્મી કહેતા હતા રોપડા લેવાનું, તો અત્યારે જો નર્સરીએ વ્યા છીએ. નાના માલિક તો છે નહીં, ક્યાં ગયા? ઉઈ ગયા છે તડકાના. એ શું છે મનીષ? હા,
ખબર નહીં.
ઝીણા ઝીણા પાંદડા વાળું કેવું મસ્તીનું હરિયાળી હરિયાળી છે એકદમ. આના છે તો મસ્ત મજાના રોપડા પણ લઈ લીધા છે. અહીંયા થોડો ગારો છે અને આ બાજુ મને જો ગુલાબને લઈને ઊભો છે અને બીજા ત્રણ સો પીસના રોપડા લીધા છે ચાવડા, એટલે હું થોડુંક સારું પડે, મસ્ત મજાના થઈ જાય ગુલાબ. અને જો ગુલાબ એ એક બળી ગયું હતું, મેં આગળ વિડીયોમાં કીધું હતું. અને આ બધા ઘણા બધા ગુલાબ છે અને ઘણી બધી વેરાયટી છે. જો એમ થાય બધાએ લઈ લેવી અને એકદમ મસ્ત મસ્ત હતા, એ આપણે લઈ લીધા છે. વળી પાછી થોડીક ઘરે જગ્યા થશે, વળી પાછી થોડાક બીજા લઈ જઈશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેશો. રોપડા લઈને તો ઘરે વી આવ્યા અને મારા મમ્મીએ પાથરી દીધી બીજી ગોદડી. કાબા આ થોડીક મોટી ને રૂ વાળી છે ને બા, હે ને?
હા, એને બનાવ્યું હોય ને કેજો, હું બનાવી દઈશ.
એમનેમ
હા, એમ નામ.
વાંધો નહીં. ગોદરી ગોદડા જે કાંઈ બનાવ્યું કેજો, મારી મમ્મી બનાવી નાખશે. કા મમ્મી?
હમ.
મને રૂ ને એવું બધું આપી જાય પાછા. કા રૂ છે ગોદડીનું કાંઈ નહીં.
હા, ગોદડિયું મારે નથી જોતું કાંઈ. ના ના, ગોદડિયું તો હું એમના કોકને કહી દઈશ, જોઈતી હોય કેજો.
હા, કોમેન્ટમાં કહેજો કોને કોને ગોદડીયું જોયું છે, તો મારી મમ્મી એમને બનાવી દે. ના બેઠી બેઠી હુખડી ખાઈશ, નકરું ખાય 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 ખાવાનું જ.
તાર જેવું ગાલ.
તમે ખાવું છે બે?
ન સોટી ગયા હોય.
હે હુકડી ખાશો? હારી બની છે, પોશી છે. તમારે હાટું એક બટકું લેતા ને હું સાખું. બે બટકા લેતા આવજો ને એટલે બે સાખી લઉં.
તમારી પાસે આટલું જ છે.
મારે આટલું ખાવા જોઈએ, અમારે શું ના જોઈએ કાબા.
શેરો એટલો જ.
કાંઈ વાંધો નહીં, તો હવે હુકડી ઉકડી એ બધું ખાઈ લઈ પછી પાછા મેળા. તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય મોટામાં હુકડી ઝાડવા તો લાવી દીધા અને જો આ બાજુ મેક્યા છે, ક્યારે રોપાને ગળ આવે કોને ખબર. પણ અત્યારે એમાં નાના એવા મહેમાન આવ્યા છે. અત્યારે બધું બહુ બોલતો હતો, કેમેરો ચાલુ કરી બંધ થઈ ગયો.
એમાં તપેલું ભર્યું હતું, ઓલી ખાસી કરી હતી ને.
એ પથુ જલા કે બોલે
ના ના, હતું ઠરી ગયું.
લે લે, જો શરમાઈ ગયો પથુ.
હા.
રોકાજો મનસા, જો ભાગવા મળી. અમથા બહુ વિડીયોમાં આવતી. જો ભાગ્યો ભાગ્યો, ઉભો રે, ક્યાં જશો?
બીજું પાણી ઊનું નાખ્યું તે.
તો મસ્ત મજાના અત્યારે વાળું કરીને નવરા થઈ ગયા છીએ અને આજે છે રવિવાર. અને રવિવારે ધૂનમાં તો તમને બધાને ખબર જ હોય કે જવાનું હોય છે, મંદિરે ધૂનમાં જવાનું છે. અને પ્લસ અમારા ગામની અંદર જાનબાઈમાના મંદિરે શ્રીમદ દેવી ભાગવત કથાનું આયોજન કરેલ છે, સપ્તાહનું આયોજન કરેલ છે. તો અમારે આજે ત્યાં ઘણું ડેકોરેશનનું કામ કરવાનું છે, એ બધું તમને બતાવીશું કે કઈ રીતે હું ડેકોરેશન કરું છું એ બધું. તો હવે ત્યાં ડાયરેક્ટ જઈને જ મળ્યા અને ધૂનનો કેવો માહોલ છે એ બધો તમને હું કહીશ. તો કન્ટિન્યુ લોકોમાં બધાય બન્યા રહેજો. જય માતાજી. જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે મકવાણા પરિવારના આંગણે આઈ શ્રી ખોડિયાર માતાજીનો નવરંગો માંડો હોવાથી તારીખ અઢાર ચાર બે હજાર ચોવીસને ગુરુવારે તો આપ સૌને ભાવભર્યું આમંત્રણ છે. ગામ લોટડા, તો આપ સૌ વહેલી તકે પધારો એવી આશા છે મકવાણા પરિવારની. જય માતાજી, જય ખોડિયારમાં.